સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભ્રમર ગીતની આગળની રસમય કથાનું વિવેચન કરીશું. સાચી વાત છે સખી તારી. આજ અમારા રોટલામાં તેને ગોબરની વાસ આવવા લાગી કેમ? જરા જઈને કહેજો તો ખરા કે મહારાજ એ જ રોટલા ખાઈને મોટા થયા છો. ઉદ્ધવ, અમને યાદ કરવાની એને હવે જરૂર પણ શી છે? એક જૂની કહેવત તું જાણે છે? આજ સુધી તો સાંભળતા જ આવ્યા હતા, હવે તો એનો અનુભવ પણ થયો હો. સગપણ તો સોનું ને પિત્તળ પ્રીતડી. સાચી વાત છે ઉદ્ધવ, દુનિયામાં સગા સંબંધી છે ને એ સોના જેવા હોય છે. કોઈ ગરીબ માણસ હોય, જ્યાં સુધી એને સોનું ન મળે ને, ગરીબ હોય ત્યાં સુધી પેલા પિત્તળના ઘરેણા પહેરતા હોય, પણ સોનું મળે કે તુરંત પિત્તળિયા ઉતારી દે. આજ અમે તો પિત્તળ છીએ અને તેના સગા વહાલા મળી ગયા, સોનું મળી ગયું. ઉદ્ધવ, શું કહેવું તને? એક વિચાર આવે છે કે અમારો એવો તે કયો અપરાધ થઈ ગયો કે અપરાધનું ફળ અમારે ભોગવવું પડે છે? ઉદ્ધવજીએ આશ્વાસન રૂપે ગોપીઓને કહેવાનો હજુ તો પ્રયત્ન જ કર્યો કે જુઓ ગોપીજનો, તમારો કોઈ જ અપરાધ નથી. શ્રી કૃષ્ણ અહીં આવવાના હતા, પરંતુ રાજકારભારમાં એટલા વ્યસ્ત છે કે હમણાં તેને સમય નથી. બાકી તો ઉદ્ધવજીના હજુ આટલા શબ્દો સાંભળ્યા ન સાંભળ્યા ત્યાં તો ગોપીઓ જ વચમાં ઉદ્ધવજીને સણસણતો જવાબ આપી દીધો કે શું ઉદ્ધવ, શ્યામને રાજકારભારમાં સમય નથી મળતો એમ? પણ એ બિચારા આહિરને વળી રાજ્ય કારભારમાં ખબર પણ શું પડતી હશે? પૂછી તો જોજો કે પિતાંબર પહેરતા કોણે શીખવાડ્યું તું? અહીં બિરાજતા હતા ત્યારે પિતાંબર પહેરતા પણ નહોતું આવડતું અને હવે રાજ્ય કારભારમાંથી સમય નથી મળતો? પાંચ બરસતે પહિરની શીખીએ લાલ પટંબર તનિયા, અપને હાથ પવતી પહિરાવતી કંઠ કનક કે મનિયા. આવા આવા ઉપાલંભ દેતા ગોપીજનો ઉદ્ધવજી સાથે કદલીવનમાં આવી પહોંચ્યા કે જ્યાં શ્રી રાધાજી સાથે અનેક ગોપીજનો બિરાજી રહ્યા હતા. ઉદ્ધવજીને ગોપીજનો સાથે આવતા જોઈ શ્રી રાધિકાજીએ ઉદ્ધવજીનું સ્વાગત કરતા કહ્યું, અમે આપનું સ્વાગત કરીએ છીએ, ભલે પધાર્યા. અને પછી રાધિકાજીએ ઈશારાથી ગોપીઓને સૂચના આપી કે આપના પ્રિયતમના સખા છે, તેમને માટે આસન બિછાવો, અર્ઘ્ય સમર્પો. ગોપીઓએ રાધાજીએ આજ્ઞા મુજબ મંગળ કળશ ભર્યા, ઉદ્ધવજીને અર્ઘ્ય સમર્પી આસન ઉપર બેસાડ્યા અને પછી પરિક્રમા કરી અને અનેક પ્રકારથી યથોચિત સેવા કરી.
ઉદ્ધવજીએ કહ્યું, હે સૌંદર્ય, શીલ, લાવણ્ય વગેરે ગુણોથી સંપન્ન, હે સાક્ષાત પ્રેમ સ્વરૂપા, આનંદ સ્વરૂપા, વૃંદાવનની પ્રત્યેક કુંજ નિકુંજોમાં શ્રી કૃષ્ણ સાથે રમણ કરવા વાળી, હે પ્રભુના પ્રેમી ભક્તો, હું આપને વંદન કરું છું. શ્રી કૃષ્ણનો સંદેશ લઈને હું તમારી પાસે આવ્યો છું. શ્યામનો સંદેશ કહેવા માટે ઉચિત સમય અને સ્થળની પ્રતીક્ષામાં હતો, જે હવે મળી જતા તમોને શ્યામનો સંદેશ સંભળાવી તુરંત મથુરા જવાનો છું. સુનત શ્યામ કો નામ બામ ગૃહ કી સુધિ ભૂલી. બામ એટલે ગોપીઓ. ઉદ્ધવજીના મુખે પોતાના પ્રાણ પ્રિય શ્યામનું નામ સાંભળતા જ ગોપીઓને પોતાનું દેહ ગેહનું ભાન રહ્યું. પ્રત્યેક અંગમાં રોમાંચ થઈ આવ્યો. દેહનું સંધાન ભૂલી ગયા. આંખોમાંથી અશ્રુની ધારા વહેવા લાગી. ગદગદ થઈ જવાથી કંઠ રૂંધાઈ ગયો. ગોપીઓના હૃદયમાં શ્યામ પ્રત્યે આવો અલૌકિક પ્રેમ હતો. શ્યામનો સંદેશ સાંભળવા ગોપીઓ આતુર થઈ ગઈ. ગોપીઓએ પૂછ્યું કે હે ઉદ્ધવ, બલિવર કુશળ તો છે ને? ગોપીએ ઉદ્ધવજીને પૂછ્યું હતું કે બળદેવજીના વીર એટલે શ્યામ કુશળ છે ને? પરંતુ ઉદ્ધવજી સમજ્યા કે બલવીર એટલે બળદેવજીના કુશળ સમાચાર પૂછે છે. એટલે ઉદ્ધવજીએ કહ્યું કે હા, બળદેવજી કુશળ છે. ગોપીઓ મૂંઝાણી. પછી ફરી વિવેકથી રસભરી વાણીથી પૂછ્યું, બળદેવજીના વીર તો કુશળ છે ને? નિક કે હે બળ બળવીર જો બોલત બચન રસાલ. શ્યામનું નામ પ્રગટ લેતા નથી, તેથી પૂછે છે કે બલવીર શ્યામ ગોપીઓના પતિ છે. તેથી ઉદ્ધવજી સાથે વિશેષ પરિચય થયા વિના શ્યામ સખા પાસે પણ ખુલ્લે ખુલ્લું નામ લેખતા થોડી લજ્જા રાખી છે. ઉદ્ધવજી કહે, હે વ્રજબાળાઓ, શ્રી કૃષ્ણ અને બલરામ બંને ખૂબ પ્રસન્ન ચિત્તે બિરાજે છે. યાદવ પરિવાર પણ કુશળ છે. ગોપીઓ, હું તમારા વ્રજની કુશળતા પૂછવા આવ્યો છું, પરંતુ એક વાતે ધીરજ ધરો કે થોડા દિવસમાં શ્યામ તમને અવશ્ય મળશે. ઉદ્ધવજીના મુખથી શ્યામનું નામ અને કુશળ સમાચાર સાંભળતા જ શ્રી કૃષ્ણ સાથે વ્રજમાં કરેલ અનેક લીલાઓના ચરિત્રો ગોપીઓના દિલ દિમાગમાં ઉભરાવા લાગ્યા. અંગે અંગમાં પ્રમાવેશ થઈ ગયો. આકુળ વ્યાકુળ થઈ મૂર્છિત બની ધરતી પર પડવા લાગી. વ્રજબાળાઓની આવી પ્રેમ ઘેલી દશા ઉદ્ધવજી જોતા જ રહી ગયા અને પછી બોલ્યા કે અરે ગોપીઓ, મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો તમે. આવું બોલતા ઉદ્ધવજી ગોપીઓને સાવધ કરવા જળનો છિડકાવ કરવા લાગ્યા. ગોપીજનો સ્વસ્થ થયા, પરંતુ ગોપીઓના દિલ દિમાગમાંથી કૃષ્ણ લીલાઓના ચરિત્રો હજુ ખસતા જ નથી અને વિરહથી વ્યથિત ગોપીઓનો ઉદ્ધવજીને કહેવા લાગ્યા, ઉદ્ધવ, બિરાજતા હતા તે સમયની જે આદતો પડી ગઈ છે ને હજુ ભૂલાતી નથી. એક એક વાત જાણે આજે જ બની હોય તે રીતે હૃદયમાંથી ખસતી જ નથી. ઉદ્ધવ, કોઈ મોટો પર્વનો દિવસ આવે ને રસોઈ કરતા હોઈએ, હજુ તો રસોઈ અડધી પડધી થઈ હોય ત્યાં તો ઓચિંતા આવે, સીધા આવે રસોઈ ઘરમાં અને કહે કે લાવ, શું તૈયારીમાં છે, લાવ જલ્દી કર, ભૂખ લાગી છે. અરે ઉદ્ધવ, કોઈ વાર પરોસણ કરતા હોઈએ અને ઓચિંતા પધારે અને કહે, મને છોડીને બધાને પીરસે છે? અમે કહીએ કે બિરાજો શ્યામ, એક થાળ ધરીએ, ત્યારની જ ટેવ પડી ગઈ છે ને. ઉદ્ધવ, કોઈ સારા દિવસ હોય, રસોઈ કરી હોય, બધાને પ્રસાદ લેવા બેસાડ્યા હોય ને પીરસતા હોઈએ, ઘરની એકાદી વ્યક્તિ બહાર ગઈ હોય અને જેવા દરવાજા ખુલે ને જ્યાં પગલાનો અવાજ આવે ને ત્યાં એના જ ભણકારા વાગે, એ આવ્યો. વિચાર કરું આવ્યો છે તો ધરવું તો પડશે જ. ખાલી થાળી લઉં, એમાં જલ્દી જલ્દી પરોસણ કરું અને જ્યાં થાળી લઈ બહાર આવું ત્યાં તો ઘરનું માણસ આવ્યું હોય. શું કરીએ ઉદ્ધવ? ઉદ્ધવ, પર્વના દિવસે અમે સાસુ, વહુ, નણંદ વગેરે બધા સાથે જમવા બેઠા હોઈએ, કોળિયો તૈયાર હાથમાં લઈ મુખ સુધી લઈ જઈએ અને ત્યાં તો કોળિયો એમ નેમ ને રહી જાય ને વિચારે ચડી જઈએ કે હમણાં આવશે અને કહેશે કે મને જમાડ્યા સિવાય જમવા બેસી ગઈ. ઉદ્ધવ, આવા વિચારે ચડી જઈએ ને કોળિયો જેમ ને તેમ રહી જાય, પરંતુ આજે કોઈ આવતું નથી. આવા વિચારમાં ને વિચારમાં આંખોમાંથી આંસુડા જવા માંડે અને બે ચાર આંસુડા ટપકીને ભોજનના થાળમાં પડે. બેઠેલા સાસુ, વડીલો વગેરે આ જોવે ને ધમકાવે, અરે વહુ, આજ પર્વના દિવસે ભોજનના થાળ ઉપર અન્ન દેવતા ઉપર બેસીને આંખમાંથી આંસુ પાડે છે, અપશુકન કરે છે? ઉદ્ધવ, અમારે શું જવાબ દેવો, અમારે શું કરવું? આવું છે અમારું જીવન. ઉદ્ધવ, શ્યામ વ્રજમાં બિરાજતા હતા ને ઉદ્ધવ, જ્યારે અમારા વ્રજમાં નિત્ય વસંત હતી, બારે માસ વસંત, સબ ઋતુ બસંત બસંત, વસંત ઋતુનો જ આનંદ હતો, સદા બસંત વૃંદાવન. અને આજે એમના પધાર્યા પછી અમને લાગે છે કે બસંત ઋતુ તમારી બાજુ ડોક્યું પણ નથી કરતી. ઉદ્ધવ, એમના ગયા પછી અમારા વ્રજમાં બસંત ઋતુ દેખાણી જ નથી. પણ હા ઉદ્ધવ, એક ઋતુ મુક્તિ ગઈ છે. સદા રહિત બરખા ઋતુ હમ પર જબ તે શામ સિતારે, નિષ્દિન બરસત નૈન હમારે.
હવે તો ઉદ્ધવ, અમારે તો બારે માસ વર્ષા ઋતુ અટકી છે. બારે માસ વર્ષા ઋતુના મંડાણ થઈ ગયા છે. બારે માસ બસ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, આંખના કાજળને રહેવા દેતી નથી. દગ અંજન ન રહત નિશિવારસ, કર કપોલ ભયે કારે. કચુંકી પટ સુખત નહીં કબહુ, ઉર બીચ બહત પનારે. આ આંખનું કાજળ તરત જ ધોવાઈ જાય છે. ઉદ્ધવ, અમારા ગાલ અને અમારા હાથ તેને લૂછી લૂછીને કાળા જ રહે છે. જઈને કહેજો કે નિત્ય અમારે ત્યાં વર્ષા ઋતુ ચાલી રહે છે, પનારા ચાલ્યા જાય છે. ઉદ્ધવ, કહેજો એમને જઈને પ્રણામ આપજો. ઉદ્ધવ બિરાજતા હતા ત્યારે એકવાર ઇન્દ્ર કોપાયમાન થયો અને મુશળધાર વરસાદ વરસ્યો, ત્યારે શ્રી ગિરિરાજજીને ધારણ કરી સાત દિવસ સુધી વ્રજની રક્ષા કરી હતી. જઈને અમારા વતી ધીરેથી વિનંતી કરજો કે એકવાર ઇન્દ્ર કોપાયમાન થયો ત્યારે આપે શ્રી ગિરિરાજને ધારણ કરી સાત દિવસ સુધી વ્રજની રક્ષા કરી હતી, પરંતુ આજ વ્રજ ફરી ડૂબી રહ્યું છે. સુરદાસ અબ બુડત હે વ્રજ કહાન આયે ઉગારે, નિષ્દિન બરસત નેન હમારે. ઉદ્ધવ, કહેજો એકવાર આવીને દર્શન આપીને વ્રજનો ઉદ્ધાર કરે. આ વખતે આવશે તો અમે શ્રી ગિરિરાજને ધારણ કરવાનો પરિશ્રમ નહીં આપીએ, અમે જરાય પરિશ્રમ નહીં આપીએ. એકવાર આવીને મુખારવિંદના દર્શન કરાવી જાય, ડૂબતો વ્રજનો ઉદ્ધાર કરે. ઉદ્ધવજીએ ભક્તોની પરિસ્થિતિ જોઈ ઉદ્ધવજી પોતાની રીતે સમજાવવા લાગ્યા. વૈષ્ણવો, ભ્રમરગીતનું આગળનું રસમય વિવેચન કથા આગળના ભાગમાં કરીશું. તેમાં ઉદ્ધવજી ગોપીઓને શું સંદેશો આપે છે અને ગોપીઓને કેવી રીતે સમજાવે છે તે આપણે આગળના ભાગમાં સાંભળીશું. જો તમને ગોપી ગીત સારું લાગ્યું હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.